જેતપુર નજીક અકસ્માત સર્જાયો. જેતપુરના ખારચીયા નજીક બાઇક સ્લીપ થતાં અકસ્માત સર્જાયો. સ્કૂલે છોકરાને મળીને પરત ફરતી વેળાએ અકસ્માત. અકસ્માતમાં 3 વ્યક્તિ ઈજાગ્રસ્ત. પુષ્પાબેન દિનેશભાઈ સોલંકી, રાજેશ્વરી રવજીભાઈ સોલંકી, રવજી દિનેશભાઈ સોલંકી ઈજાગ્રસ્ત. પ્રથમ જેતપુર સરકારી હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા. બે મહિલાને વધુ સારવાર અર્થે રાજકોટ ખાતે રિફર કરવામાં આવ્યા. જેતપુર તાલુકા પોલીસે તપાસ હાથ ધરી. આશિષ પાટડિયા, જેતપુર.